9 એપ્રિલ 2023ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ભારતના પ્રોજેક્ટ ટાઈગરની જ્યારે 50મી વર્ષગાંઠ હતી ત્યારે આઈબીસીએની સ્થાપનાની જાહેરાત કરી. આઈબીસીએનું સચિવાલય તો કે ભારતમાં છે અને એના પ્રથમ અધ્યક્ષ કોણ હતા, એટલે કે પ્રથમ અધ્યક્ષ આઈબીસીએના કોણ છે એ તમારે કમેન્ટ કરીને કહેવાનું છે. તો એની કમેન્ટ ફટાફટ કરજો. હવે આઈબીસીએનો ઉદ્દેશ શું છે? તો કે વિશ્વની જે બિલાડી વર્ગની કુલ 7 પ્રજાતિઓ છે એનું સંરક્ષણ અને સંવર્ધન કરવાનો એનો ઉદ્દેશ છે. હવે આ 7 પ્રજાતિઓ કઈ કઈ? તો કે વાઘ, સિંહ, દીપડો, હિમ દીપડો, પૂમા, જેગુઆર ને ચિત્તો. આ 7 પ્રજાતિઓનું સંરક્ષણ અને સંવર્ધન કોણ કરે છે? તો કે IBCA, ઇન્ટરનેશનલ બિગકેટ એલાયન્સ. હવે આમાંની જે 5 પ્રજાતિ છે એ આપણા ભારતમાં વસે છે, બરાબર. આ સંગઠનનું સભ્યપદ છે એ પ્રજાતિઓની રેન્જ ધરાવતા 96 દેશો માટે ખુલ્લું રહેશે અને અત્યાર સુધીમાં 16 દેશોએ આઈબીસીએમાં ભાગ લેવા માટે લેખિત સંમતિ પણ આપી દીધી છે. તો તમારે કમેન્ટ કરવાની એ રહેશે કે આઈબીસીએના પ્રથમ અધ્યક્ષ છે એ કોણ હતા? તો ફટાફટથી કમેન્ટ કરો. Thank you.